અલથાણ POLICE સ્ટેશન હદ વિસ્તારમાં મોટી દારૂ પાર્ટી ઝડપાઈ છે. લાઇઝનિંગનું કામ કરતા સમીર શાહની બર્થડે પાર્ટીમાં દારૂની પાર્ટી ઝડપાઈ છે, જેમાં POLICE જ્યારે દરોડા પાડવા ગઈ ત્યારે સમીર શાહના પુત્ર અને POLICE વચ્ચે ઝપાઝપીના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે.
અલથાણ POLICE સ્ટેશનની હદમાં આવેલ એક હોટલમાં મોડી રાત્રે દારૂની મહેફિલ સાથે મોટી પાર્ટી યોજાઈ હતી, જે POLICE દ્વારા ઝડપી પાડવામાં આવી છે. આ પાર્ટી SURAT ના જાણીતા ઉદ્યોગપતિ અને લાઇસન્સના ધંધા સાથે સંકળાયેલા સમીર શાહના જન્મદિવસની હતી. આ ઘટના કેએસ અવતરણ હોટલની જાણ કર્યા વિના યોજાયેલ પાર્ટીની છે. આ પાર્ટીમાં શહેરના મોટા બિઝનેસ સાથે જોડાયેલ લોકો હાજર હતા. જ્યારે POLICE ટીમ પાર્ટી પર છાપો મારવા પહોંચી ત્યારે સમીર શાહના પુત્રે POLICE અધિકારીઓ સાથે ઝપાઝપી કરી અને તેમનો વિરોધ કરતા વિડીયો વાયરલ થયો છે. અલથાણ પોલીસના પીએસઆઈ દ્વારા સમીર શાહના પુત્રને POLICE સાથે થયેલ ઝપાઝપી અને મારામારીના આરોપ હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. જોકે તપાસ દરમિયાન કેટલાક કારણોસર તેને પોલીસે છોડી દીધો, જેની વિગત હજુ સ્પષ્ટ થઈ નથી. પાર્ટીમાં છાપામારી દરમિયાન પોલીસે દારૂથી ભરપૂર બિયરની બોટલ, કાર અને હોટલના ડીવીઆર જપ્ત કર્યા. એટલું જ નહીં, પાર્ટીમાં દારૂ પહોંચાડવાના આરોપમાં એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર મામલાની વધુ તપાસ અલથાણ POLICE દ્વારા હાથ ધરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે POLICE સાથે સારા સંબંધ ધરાવતા લોકો પર શું કાર્યવાહી થશે તે જોવું રહ્યું.